Congress હવે નવા વર્ષની શરૂઆતથી મહાજન સંપર્ક અભિયાનની શરૂઆત કરશે અને જાન્યુઆરી માસમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારના લોકો સાથે સંવાદ પણ કરશે. નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. આગામી સમયોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને રાજ્યની મોટાભાગની સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓમાં હાલમાં ભાજપનું શાસન છે. આવી સ્થિતિમાં કોંગ્રેસ પાર્ટી લોકો સાથે સીધો સંવાદ સાધી વાસ્તવિક પ્રશ્નોને ઉજાગર કરવા માટે નવા વર્ષ શરૂઆતથી મહાજન સંપર્ક અભિયાન શરૂ કરશે. આ અભિયાન અંતર્ગત ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો સાથે સીધો સંવાદ કરવામાં આવશે. દરેક જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત બેઠક દીઠ કાર્યક્રમો યોજાશે અને સમગ્ર ગુજરાતમાં લોકો સાથે જઈ તેમના હક અને અધિકાર માટે કોંગ્રેસે આ યાત્રાઓ શરૂ કરી છે. આવો જાણીએ અમિત ચાવડાએ વધુમાં શું કહ્યું.
તમામ મહાનગરોને બીજા તબક્કામાં નગરપાલિકા વિસ્તારોમાં વોર્ડ દીઠ અમારા આગેવાનો, સંગઠનના હોદ્દેદારો એક એક ઘેર જઈ અને ફોર્મ ભરાવાની પ્રક્રિયા કરવાના છે. એક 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 ઘરે જઈને રસ્તા માટે, પીવાના પાણી માટે, ડ્રેનેજ માટે, સફાઈ માટે, શિક્ષણની વ્યવસ્થા, આરોગ્યની વ્યવસ્થા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પોલ્યુશન, બાકીના જે શહેરી વિસ્તારના જે મુદ્દાઓ છે એ બધા જ મુદ્દાઓ પર જનતાનો શું અભિપ્રાય છે એ અમે નોંધીશું. એમના અભિપ્રાય મુજબનો ચૂંટણી ઢંઢેરો બનશે, વિઝન ડોક્યુમેન્ટ બનશે. એટલે આ ડોર ટુ ડોર જવાનો એક અમારો કાર્યક્રમ છે. આ મહાજનસંપર્ક અભિયાન નું અમારું જે લક્ષ્ય છે કે અમારો લક્ષ્યાંક છે કે એક એક ઘરનો સંપર્ક કરીશું અને તમામ શહેરી વિસ્તારના લોકો સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત કરીશું. કિરીટભાઈ સાથે વાત થઈ છે. અમારો એક સેલ ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન છે કે સાત તારીખે અમારી આ યાત્રા બાદ બધા સાથે બેસીને એનું નિરાકરણ લાવીશું. જાન્યુઆરી મહિનાના અંત સુધી કોંગ્રેસ પાર્ટીનું સંગઠન પણ જાહેર કરીશું. પહેલા તબક્કામાં અમે સંગઠન સૃજન અભિયાન અંતર્ગત તમામ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની વરણી કરવામાં આવી. એ જ રીતે સંગઠન સૃજન કાર્યક્રમ અંતર્ગત આખા ગુજરાતના તમામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, તમામ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, તમામ મહાનગરોમાં વોર્ડ કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની વરણી કરવામાં આવી. અલગ અલગ જે અમારા ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટ છે એમાં પણ જે ફેરફારો થવાના છે એ પણ થઈ રહ્યા છે. જાન્યુઆરીના અંત સુધી તમામ સંગઠનની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે.
એટલે આ દિશા તમે પહેલું હશે અગાઉ જેમને.
આપી દીધા છે એટલે ડિસેમ્બર સાથે હશે.
શું આપી દીધા?
એટલે જે કામ નહીં કરતા હોય તેને દૂર કરીને દવા સાથે હશે જે તમે કરવાના છો.
પ્રદેશ કોંગ્રેસ સમિતિનું નવું માળખું બનાવવાની પ્રક્રિયા ચાલે છે અને જાન્યુઆરીના અંત સુધી એ પૂર્ણ થશે.
અમિતભાઈ, આપણે રોજગારી માટે જે તો પાટણાવાળા, લારી ગલ્લા, નાના માણસો છે અને યુવાનોનો આક્રોશ છે, તો તમે તેને કેવી રીતે રજૂ કરવા આંદોલન કેવી રીતે માંગો છો?
અમે જે શહેરી વિસ્તારોમાં આ કાર્યક્રમ લઈને આવી રહ્યા છે એટલા માટે જ આ કાર્યક્રમો છે કે જે જનતાનો મેનિફેસ્ટો બનાવવા જઈ રહ્યા છે એમાં પણ અમે સૂચનો માંગ્યા છે કે સ્ટ્રીટ વેન્ડર એક્ટ છે, એ સિવાય પણ લારી ગલ્લા પાથરણાવાળાને માટે શું થઈ શકે, કેવી રીતે જે ડિમોલેશન વારંવાર થાય છે એના બદલે ઘરનું ઘર એને કાયમી ઘર સામે ઘર આપી શકાય, એવા બધા જ મુદ્દાઓને લઈને અમારો કાર્યકર એક એક ઘેર જવાનો છે, એક એક વ્યક્તિને મળવાના છીએ, એમના સૂચનો, એમના અભિપ્રાયો લઈ અને વિઝન ડોક્યુમેન્ટ, જનતાનો મેનિફેસ્ટો કોંગ્રેસ પાર્ટી આ વખતે લઈને આવશે. એમાં અમારા આગામી કાર્યક્રમો પણ એમાં સમાવેશ કરીશું. સાથે સાથે જે અલગ અલગ વર્ગના લોકોની ફરિયાદો છે, જે એમની તકલીફો છે, પીડા છે, દર્દ છે, આક્રોશ છે, એની સુનવાઈ ક્યાંય થતી નથી અને એ સુનવાઈ થાય એટલા માટે જ કોંગ્રેસ પાર્ટી પબ્લિકલી પક્ષાપક્ષીથી પર રહી દરેક વોર્ડમાં કોંગ્રેસ પાર્ટી મંચ આપે છે કે આવો, તમારા પ્રશ્નો, ફરિયાદો, તકલીફોના કોંગ્રેસના મંચના માધ્યમથી બુલંદ અવાજે રજૂ કરો અને તમારા પ્રશ્નો, ફરિયાદો, તકલીફો જે છે એના માટે અમે લડવા માટે સંકલ્પબદ્ધ છે એ નક્કી કરી અને એ જ વોર્ડમાં જનાક્રોશ પદયાત્રા પણ કોંગ્રેસના નેતૃત્વમાં થશે. એટલે ખાલી અમે સાંભળીશું એવું નહીં, એના નિવારણ માટેની, એની પરિણામલક્ષી લડાઈ લડવાના સંકલ્પ સાથે, કાર્યક્રમ સાથે રસ્તા પર પણ ઉતરીશું. ગુજરાતના જે મહાનગરો છે એમાં પ્રજા ટેક્સ તો ભરે છે, પણ એની ફરિયાદો હોય, એના પ્રશ્નો હોય, એની રજૂઆતો લઈને જાય છે ત્યારે કોઈ પણ સરકારી કચેરીમાં એને સાંભળવામાં નથી આવતું. જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, પ્રજાના મતથી ચૂંટાય છે, પ્રજાના ટેક્સના પૈસાથી પગાર લે છે, એવા લોકો પણ જનતાની સુનવાઈ કરતા નથી. ત્યારે એ માટે પ્રજાને પોતાના પ્રશ્નો, રજૂઆતો કરવા માટેનું એક મંચ મળે અને એ મંચ પરથી થયેલી રજૂઆતોને કોંગ્રેસ પાર્ટી બુલંદીથી રજૂ કરી અને એનું એક પરિણામલક્ષી લડાઈ લડે એ સંકલ્પ સાથે પહેલી જાન્યુઆરીથી શરૂ કરીને તમામ સત્તર મહાનગરોમાં વોર્ડ દીઠ જનમંચનો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. એ વોર્ડના તમામ લોકોને આમંત્રિત કરીશું, પક્ષાપક્ષીથી પર રહીને લોકોને આમંત્રિત કરીશું કે આવો, તમારા વોર્ડના જે પણ પ્રશ્નો છે, જ્યાં પણ ભ્રષ્ટાચારની ફરિયાદ છે, જ્યાં પણ ગેરવહીવટની ફરિયાદ છે, જ્યાં પણ સિસ્ટમને સુધારવાની વાત છે, કોઈ સારા પોઝિટિવ સૂચનો અને અભિપ્રાય છે, એ બધા જ માટે કોંગ્રેસ પાર્ટી તમને મંચ આપે છે. આ જનતાનો મંચ છે અને એના પરથી તમે તમારા પ્રશ્નો, રજૂઆતો, અભિપ્રાયો, સૂચનો રજૂ કરી શકો. એટલા માટે વોર્ડ દીઠ જનમંચ કાર્યક્રમ અમે કરવા જઈ રહ્યા છીએ. સાથે સાથે જે પ્રશ્નો આવશે, જે ફરિયાદો આવશે, જે ગેરવહીવટ કે ભ્રષ્ટાચારની હકીકતો આવશે, એ તમામ મુદ્દાઓને લઈ કોંગ્રેસના આગેવાનો, કોંગ્રેસના કાર્યકરો અને સ્થાનિક વોર્ડના જે પીડિત લોકો છે, જે ફરિયાદી લોકો છે, એવા બધા જ લોકોને સાથે રાખી જનતાના અવાજને બુલંદ કરવા માટે એની જે તકલીફ, પીડા, દર્દ અને આક્રોશ છે એને વાચા મળે એટલા માટે વોર્ડ દીઠ જનાક્રોશ પદયાત્રા કરવાનો કાર્યક્રમ પણ અમે સાથે સાથે શરૂ કરી રહ્યા છીએ. એટલે આખા જાન્યુઆરી મહિના દરમિયાન આખા શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં આ મહાજનસંપર્કના કાર્યક્રમો દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં અમે જનસંવાદ કાર્યક્રમથી એક એક ગામ સુધી પહોંચીશું, એક એક લોકો સાથે સીધો સંવાદ પ્રસ્થાપિત કરીશું. શહેરી વિસ્તારમાં જનતાના મેનિફેસ્ટો કાર્યક્રમ સાથે કોંગ્રેસ આપને દ્વાર કાર્યક્રમથી અમે એક એક ઘર અમારા આગેવાનો, કાર્યકરો જઈને સીધો સંવાદ પ્રસ્થાપિત કરશે, લોકો સાથે વાતચીત કરીને જનતાનો મેનિફેસ્ટો બનાવીશું. અને એ જ રીતે દરેક શહેરોમાં લોકોના પ્રશ્નો સાંભળીશું, લોકોના પોતાના પ્રશ્નો, ફરિયાદો, રજૂઆતો માટે મંચ આપીશું અને જનમંચના કાર્યક્રમથી જે મુદ્દાઓ ઉજાગર થશે, જે ફરિયાદો, જે પ્રશ્નો આવશે, એના નિરાકરણ માટે લડાઈ લડવાના સંકલ્પ સાથે જનાક્રોશ પદયાત્રા દરેક વોર્ડ વાઇઝ કરવા જઈ રહ્યા છે. એટલે એક તરફ જનાક્રોશ યાત્રાના માધ્યમથી આખા ગુજરાતમાં અમે જઈ રહ્યા છે, બીજી તરફ જાન્યુઆરી મહિનાથી શરૂ કરીને બધા જ ગુજરાતના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં આ કાર્યક્રમો દ્વારા અમે લોકો વચ્ચે જઈએ છીએ. લોકો વચ્ચે જઈ અને એને સાથે સંવાદ કરી અને જે સરકારની નિષ્ફળતાઓ છે, જે ભ્રષ્ટાચાર છે, જે ગેરવહીવટ છે, જે અન્યાય ને શોષણ ને ભેદભાવ છે, એ બધાની સામે લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે આ કાર્યક્રમો લઈને આવ્યા છે. તો હું માનું છું કે આ કાર્યક્રમોના માધ્યમથી ગુજરાતની જનતાને પણ એના અવાજને બુલંદ કરવાની તક મળશે, જે ભ્રષ્ટાચારીઓ છે એને પણ ખુલ્લા પાડીશું. જ્યાં પણ ગેરવહીવટ થઈ રહ્યો છે, પ્રજાના ટેક્સના પૈસાની લૂંટ ચલાવવામાં આવી રહી છે, એને રોકવામાં આવશે. અને જે પ્રજાલક્ષી વિકાસ થવો જોઈએ, જે પ્રજાના વિઝન, એના સ્વપ્ન મુજબનો વિકાસ થવો જોઈએ, લોકો મુઠ્ઠીભર લોકો માટે નહીં પણ બહોળા સમૂહને ધ્યાનમાં રાખીને પોલિસી બનવી જોઈએ, એ વિઝન સાથે, વિચાર સાથે આ કાર્યક્રમો કરવા જઈ રહ્યા છે. Thank you.
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. ધન્યવાદ.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.